Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઈ મુસ્લિમ બિરાદરો દ્વારા પહેલગામ આતંકવાદી હુમલાને લઈ વિરોધ. આતંકવાદને સાખી ના લેવાય ડભોઈ સમસ્ત મુસ્લિમ સમાજ. આતંકવાદનો કોઈ ધર્મ નથી હોતોના સૂત્રોચ્ચાર સાથે નીકળવામાં આવી રેલી. સાંજની નમાઝ બાદ ડભોઈ કાઝીવાડા ખાતેથી રેલી નીકળી. ડભોઈ નગરના મોટા ભાગના મુસ્લિમ બિરાદરો રેલીમાં જોડાયા. ડભોઈ કાઝીવાડા મસ્જિદ બહાર કર્યો સૂત્રોચ્ચાર.
તારીખ બાવીસ ચાર બે હજાર પચીસના રોજ ભારત દેશમાં જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં જે આતંકવાદી પ્રવૃત્તિ કરવામાં આવેલી તે પ્રવૃત્તિને, તે કૃત્યને ડભોઈ મુસ્લિમ સમાજ તે પ્રવૃત્તિથી ખૂબ જ દુઃખી છે. આવું કૃત્ય કરનાર તે ઇસ્લામિક પર એક મોટો દાગ લગાડવા સ્વરૂપ છે અને અમે ઇન્ડિયન મુસ્લિમ છે, ભારત દેશના મુસ્લિમ છે, ભારત દેશની ભાવના અમારામાં છે. આવી આતંકવાદી પ્રવૃત્તિ કોઈ ભારતનો નાગરિક ન કરી શકે અને ભારતના મુસ્લિમોનું નામ બગાડવાનું કૃત્ય જે પાકિસ્તાનના આતંકવાદીઓ કરેલું છે તેની સખત નિંદા કરીએ છીએ અને તેને અમે વખોડી નાખીએ છીએ. અમે ભારતના મુસ્લિમો છે અને તમામ હિન્દુ અમારા ભાઈઓ છે. તે તમામ હિન્દુ ભાઈઓએ જે જીવ ગુમાવ્યા છે તેને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અમને ખૂબ જ દુઃખ છે અને ભારતમાં રહીશું, ભારતમાં તમારી સાથે છે અમે અને પાકિસ્તાનને વળતો જવાબ આપવા માટે અમારી તૈયારી છે. જ્યારે જ્યારે દેશને જરૂર પડે છે ત્યારે તમામ મુસ્લિમો એકત્રિત થયેલ છે. આગળ પણ ઘણી બધી મુસીબતો આવેલી છે અને તે મુસીબતોમાં ભારત દેશના મુસ્લિમોએ ભારત દેશને સાથ સહકાર આપેલો છે, કારણ કે ભૂમિનું ગર્વ છે, અહીંયા અમે વસેલા છે અને ભારતના મુસ્લિમો આ આતંકવાદી પ્રવૃત્તિને વખોડી કાઢે.